કેમ છો મિત્રો? Tejal's Kitchenમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે ચણા મેથીનું અથાણું નાખવાના છે. તો હું આજે તમારી સાથે ચણા મેથીની અથાણુંની રેસીપી શેર કરવાની છું. તો મેં ચણાને રાત્રે પલાળી દીધા હતા. તો આપણે ચણા અને મેથીને અલગ અલગ પલાળવાના છે અને ઓવરનાઇટ પલાળવાના છે. તો મેં દેશી ચણા લીધા છે અહીં. તો મેં એક વાટકી ચણા અને એક વાટકી મેથી લીધી છે. તે જે ફૂલીને ડબ ડબલ થાય છે, એટલે આપણે ધ્યાનથી મેઝરમેન્ટ લેવાનું છે. તમારે કેટલું નાખવું છે એ પ્રમાણે તમે કોઈ પણ નાની કટોરી, મોટી કટોરી સેટ કરી શકો છો. તો ચણાને મેં આવી રીતે આખી રાત પલાળી દીધા છે અને મેથીને પણ મેં આવી રીતે આખી રાત પલાળી દીધી છે. તમે જોઈ શકો છો. તો સરસ ફૂલીને એકદમ મેથીને ચણા આપણા પલળી ગયા છે. તો હવે આપણે બંનેને એક કાનાવાળા વાટકામાં કાઢી લેવાના છે. હવે તમે ભેગા કરી દો તો કોઈ વાંધો નથી, પણ પલાળવાના આપણે અલગ અલગ છે. તો અને મેં સાદા પાણીમાં જ પલાળ્યા છે. કોઈ કેરીવાળું પાણી કે કોઈ જ છાશ કે કશાનો જ ઉપયોગ નથી કર્યો. એકદમ નોર્મલ પાણી જે આપણે પીએ છીએ એ જ પાણીનો ઉપયોગ કરે છે. તો હવે આપણે ચણા અને મેથીને એક કાણાવાળા વાટકામાં કાઢી લઈશું. તો દસ પંદર મિનિટ સુધી એને કોરા કાણા બધું પાણી નીકળી જાય ત્યાં સુધી કાણાવાળા વાટકામાં જ રવા દઈશું. તો મેં ધોઈને જ પલાળ્યા છે મેથી અને ચણા બંનેને, એટલે હવે ધોવાની કોઈ જરૂર નથી. બેથી ત્રણ વાર આપણે સારા પાણીએ ધોઈ લેવાનું છે અને પછી એને આવી રીતે સ્ટ્રેન કરી લેવાનું છે. તો ચણા અને મેથી બંનેને આવી રીતે આપણે એક વાટકામાં કાઢી લઈશું. તો બસ આવી રીતે દસથી પંદર મિનિટ સુધી આપણે આને રવા દઈશું, જેથી કરીને બધું જ પાણી હોય એ નીકળી જાય. તો ચણા ઓર મેથી ચણા અને મેથી આપણું સુકાઈ ગયું છે, ડ્રાય થઈ ગયું હતું. તો મેં એને આ રીતે કોટનના એક દુપટ્ટા પર આવી રીતે કરી દીધું છે. તો આપણે એને પંખાની નીચે બેથી ત્રણ કલાક સુધી સૂકું થઈ જવા દેવાનું છે, જેમાં થોડો પણ પાણીનો ભાગ રહેવો ના જોઈએ. તો આપણે બેથી ત્રણ કલાક સુધી અને આવી રીતે ડ્રાય થવા દઈશું. અને એક બાજુ આપણે તેલ પણ ગરમ કરી લઈશું, જેથી કરીને તે પણ ઠંડુ થઈ જાય. તો તેલ અને તેલ ઠંડુ થઈ જાય અને આપણું આ ડ્રાય થાય ત્યાં સુધી આપણે વેઇટ કરીશું. તો તમે જોઈ શકો છો આપણા ચણ આપણા મેથી અને ચણા એકદમ સરસ ડ્રાય થઈ ગયા છે. હાથ પર સહેજ પણ પાણી કે કશું ચોંટતું નથી અને એકદમ છૂટા છૂટા થઈ ગયા છે. તો આપણે આ રીતે એને સૂકા કરવાના છે. તો સૂકા કર્યા પછી હવે આપણે એમાં મેથીનો મસાલો એડ કરીશું, જે મેં એક વાટકી જેટલો લીધો છે. તમે તમારે પસંદગી અનુસાર વધારે ઓછો લઈ શકો છો, કોઈ પ્રોબ્લેમ નથી, વધારે પણ લઈ શકો છો, થોડો ઓછો હોય તો ઓછો પણ લઈ શકો છો. અને મેં રેડીમેડ મસાલો લીધો છે, તમે ઘરનો અને રેડીમેડ બંને મિક્સ પણ કરી શકો છો. અને અહીં મેં એક તોતાપુરી કેરી હતી, જેને કટ કરીને આવી રીતે કટકા લીધા છે, તો તે પણ આપણે સરસ એડ કરી લઈશું. તો સારી રીતે આને બધી જ વસ્તુઓને એડ કરી લેવાનું છે.
અને હવે જો તમે ઈચ્છતા હોય તો તમે ગાર્લિક નાખી શકો છો. તો મેં લસણ લસણ લીધું છે, તો લગભગ દોઢસો ગ્રામ જેટલું લસણ છે. તમે કળીનો પણ ઉપયોગ કરી શકો છો, આખી કળી પણ નાખી શકો છો. અને હું લસણને થોડું ક્રશ કરીને નાખવાની છું. તો લસણ તમને ના ફાવે તો તમે સ્કીપ પણ કરી શકો છો. તો જોઈ શકો છો, મેં લસણને અધકચરું ચોપરમાં ક્રશ કર્યું છે. તમે વાટીને પણ નાખી શકો અને આખું પણ નાખી શકો. તો હવે લસણ આપણે અથાણામાં એડ કરી દઈશું. અને હવે લાસ્ટમાં મેં તેલ લીધું છે, જેને મેં ગરમ કરીને લીધું છે અને મેં સિંગ તેલનો ઉપયોગ કર્યો છે. તો હવે આપણે તે પણ એડ કરી દઈશું. તો આપણે તેલ પણ રેડી લીધું છે. તો હવે બધું જ મિક્સ કરી લઈશું. તો તમને આ સમયે તમને તેલ થોડું ઓછું લાગે તો તમે ફરીથી ગરમ કરી અને ઠંડુ પડવા દઈને પછી તેલને અંદર એડ કરી શકો છો. અથાણા પર તેલ ખસું એક આંગળી જેટલું, આટલું વેડા જેટલું તેલ અથાણાની ઉપર હોવું જોઈએ, જેથી કરીને આપણું અથાણું સચવાઈ શકે. અને મસાલો બધું તમે તમારી રીતે એડજસ્ટ કરી શકો છો. અને એક કેરી પણ નાખવાની, જેથી કરીને ખટાશનો ના લીધે આપણું અથાણું એકદમ સરસ બને. તો જોઈ શકો છો, બધું જ વસ્તુ મિક્સ કરી લીધી છે. તો રેડી છે આપણું ચણા મેથીનું અથાણું. તો આ અથાણું તમે ફ્રીજમાં મૂકો તો છથી આઠ મહિના સુધી સ્ટોર કરી શકો છો અને એના પર તેલ એકદમ ડૂબોડૂબ હોવું જોઈએ, નહીં તો આમાં ફૂગી આવવાની શક્યતા રહે છે, કેમ કે ચણા અને મેથી આપણે પલાળીને લીધા હોવાથી. અને અથાણું ખાવામાં એકદમ સરસ અને ટેસ્ટી લાગે છે અને તમે આખું લસણ એડ કરો તો તો દેખાવમાં પણ બહુ જ ફાઇન લાગે છે અને ખાવામાં પણ બહુ ફાઇન લાગે છે. પણ ક્રશ કરેલા લસણથી તો સ્વાદ થોડો વધારે સારો લાગે છે. તો અથાણું રેડી છે. તો હવે આને એરટાઈટ કન્ટેનરમાં ભરી શકો છો અને બે ત્રણ દિવસ પછી તમે આને ખાઈ પણ શકો છો. તો તમને મારી રેસીપી સારી લાગી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મળીશું ફરીથી એક આવા નવા યુનિક વીડિયો સાથે મિત્રો. Thank you.